ગુજરાતમાં છેલ્લા 15 દિવસથી ગુજરાત સરકારનું બુલડોઝર આરોપીઓના ગેરકાયદેસર મકાનો પર ફરી રહ્યું છે, ત્યારે અમદાવાદના વાસણા વિસ્તારમાં દેશી દારૂનું વેચાણ કરતી મહિલા બુટલેગરના ઘર પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર મહિલા બુટલેગર કંચને આ ગેરકાયદેસર મકાન દારૂ વેચવા માટે બનાવ્યું હતું અને આ મકાનના તેની પાસે કોઈ કાગળો પણ ન હતા, ત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ મકાન પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું હતું. નારોલ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હેડ કોન્સ્ટેબલ વનરાજસિંહ વાળા 1500 રૂપિયાની લાંચ લેતા રંગેહાથ ઝડપાઈ ગયા છે. જેમાં એક બુટલેગરે દારૂ વેચવાનું છોડી દીધું હતું, તેમ છતાં તેને ખોટા કેસમાં ફસાવવાની ધમકી આપી હેડ કોન્સ્ટેબલ વનરાજસિંહે તેની પાસેથી 2500 રૂપિયાની માંગણી કરી હતી. તે સમયે બુટલેગર પાસે પૂરા પૈસા ન હોવાથી 1000 રૂપિયા આપ્યા હતા અને બાકીના 1500 રૂપિયા લેવા જતા બુટલેગરે એસીબીને જાણ કરી દીધી હતી, જેથી એસીબીની ટીમે છટકું ગોઠવી હેડ કોન્સ્ટેબલ વનરાજસિંહ વાળાને લાંચની રકમ સ્વીકારતા રંગેહાથ ઝડપી લીધા હતા. ગાંધીનગરમાં છેલ્લા 13 દિવસથી આરોગ્ય કર્મચારીઓની હડતાલ ચાલી રહી છે, ત્યારે શુક્રવારે મોડી રાત્રે એક વાત વહેતી થઈ હતી કે આરોગ્ય કર્મચારીઓએ પોતાની હડતાલ સમેટી લીધી છે અને ખેડા સહિત કેટલાક જિલ્લામાં કર્મચારીઓ કામ પર પરત ફર્યા હોવાનો દાવો કરવામાં આવ્યો હતો, જેના કારણે અસમંજસની સ્થિતિ પેદા થઈ હતી. પરંતુ આરોગ્ય મહાસંઘના પ્રમુખ રણજીતસિંહ મોરીએ હડતાલ યથાવત હોવાનું જણાવ્યું હતું. જોકે આજે સત્યાગ્રહ છાવણીએ કર્મચારીઓની સંખ્યા ઘટી ગઈ છે.